નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા છે બીએ તથા બીકોમ અને એમએ તથા એમકોમના બે હજાર પચીસ માટેના ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ છે, જે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર નવા વિદ્યાર્થીઓ માટેના ફોર્મ શરૂ છે. જેમાં કયા સેમેસ્ટરની કેટલી ફી રહેશે, ક્યારે તમારે ફોર્મ ભરવું, કયા કયા સેમેસ્ટરના ફોર્મ ચાલુ છે, જેવી તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, અખબાર યાદી મુજબ આપણે તમામ માહિતી મેળવીએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર એક્સટર્નલ સેક્શનની અંદર છે અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં બીએ તથા બીકોમ સેમેસ્ટર છ તેમજ એમએ ઓલ છે અને એમકોમ છે જે સેમેસ્ટર ચારના છે, બાહ્ય પરીક્ષાઓના ફોર્મ ભરવાની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જેમાં saurashtra university દ્વારા સંભવિત માર્ચ બે હજાર પચીસમાં લેવાનાર જે બીએ તથા બીકોમ સેમેસ્ટર છ તેમજ એમએ ઓલ અને એમકોમ સેમેસ્ટર ચારના પરીક્ષાના ફોર્મ ભરવા માટે તારીખ બહાર પાડવામાં આવેલી છે. જેમાં બીએ તથા બીકોમ સેમેસ્ટર છની પરીક્ષા ફી છે ચારસો ને પંચ્યાસી રૂપિયા રહેશે અને એમએ ઓલ તથા એમકોમ સેમેસ્ટર ચારની પરીક્ષા ફી છે આઠસો ને પચાસ રૂપિયા રહેશે. જેમાં ફોર્મ તથા ફી ભરવાની તારીખ જોઈએ તો કે ચાર ત્રણ બે હજાર પચીસથી અગિયાર ત્રણ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ અને પરીક્ષા ફી ભરવાની રહેશે. જેમાં બાહ્ય વિદ્યાર્થીઓએ ચાર ત્રણ બે હજાર પચીસથી અગિયાર ત્રણ બે હજાર પચીસ સુધીમાં તેમના લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ઓનલાઈન ફી ભરવાની રહેશે, જેની તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. અને જે વિદ્યાર્થીઓ યુજી વર્ષ બે હજાર ઓગણીસ સેમેસ્ટર વનમાં રજિસ્ટ્રેશન થયેલ હોય તેમજ પીજી વર્ષ બે હજાર વીસમાં રજિસ્ટ્રેશન થયેલ હોય તેવા વિદ્યાર્થીઓએ external dot Saurashtra university dot co dot in આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું અને ત્યારબાદના તમામ વિદ્યાર્થીઓએ છે exam dot Saurashtra university dot edu આ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આવી રીતે છે મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને પરીક્ષાની અંદાજિત તારીખ જોઈએ તો કે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ રહેશે, એટલે તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી કે પરીક્ષા છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થઈ જશે, એટલે વહેલી તકે ફોર્મ ભરી તમે પરીક્ષા આપી પોતાની ડિગ્રી મેળવી શકશો. તો આવી રીતે છે મિત્રો saurashtra university દ્વારા બીએ તથા બીકોમ સેમેસ્ટર છ અને એમએ તથા એમકોમ સેમેસ્ટર ચારના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, તો તમામ વિદ્યાર્થીઓએ વહેલી તકે ફોર્મ ભરી દેવું. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.